ગણિતનું નામ સાંભળીને જ ઘણાને થોડો ડર લાગે છે, ખરું ને? ખાસ કરીને જ્યારે વાત આવે અપૂર્ણાંકોની. પણ શું થાય જો આપણે એવું જાણીએ કે તે ખરેખર બહુ જ સહેલા છે? ચાલો, આજે સાથે મળીને આ અપૂર્ણાંકોની ગૂંચ ઉકેલીએ અને જોઈએ કે કેટલા મજેદાર છે.
તો ચાલો, સીધા જ એક મજેદાર સવાલ પર આવીએ. માની લો કે બે બોટલ છે. એકમાં 2/3 ભાગ જ્યુસ છે અને બીજીમાં 3/4. હવે સવાલ એ છે કે કઈ બોટલમાં વધારે જ્યુસ છે? લાગે છે ને થોડું ગૂંચવણભર્યું? ચિંતા ના કરો, આનો જવાબ શોધતા શોધતા જ આખું અપૂર્ણાંકનો ખેલ સમજાઈ જશે. હવે પેલી જ્યુસની બોટલવાળો કોયડો ઉકેલવો હોય ને, તો સૌથી પહેલાં તો અપૂર્ણાંકોની ભાષા શીખવી પડે. હા, એમની પણ એક ભાષા હોય છે. એને આપણે કહી શકીએ ભાગોની ભાષા. બધી વાત બસ આખી વસ્તુ અને એના ટુકડાઓની જ છે. તો આ અપૂર્ણાંક છે શું ભલા? સાવ સાદી ભાષામાં કહીએ તો એ કોઈ પણ આખી વસ્તુનો એક નાનકડો ટુકડો છે. જેમ કે આખા પીઝામાંથી આપણે જે એક સ્લાઇસ ખાઈએ છીએ અથવા તો કેકનો એક પીસ, એ પોતે આખી વસ્તુ નથી, પણ એનો જ એક હિસ્સો છે. બસ આટલું જ.
દરેક અપૂર્ણાંકમાં બે મુખ્ય પાત્રો હોય છે, સમજી લો. પહેલો છે ઉપરનો આંકડો, જેને આપણે અંશ કહીએ છીએ. એનું કામ એટલું જ છે કે આપણને કહે કે આપણી પાસે કેટલા ટુકડા છે. બસ, સિમ્પલ.
અને બીજો, જે નીચે બેઠો છે, એ છે છેદ. આ ભાઈ બહુ જ મહત્વના છે. કેમ? કારણ કે એ આપણને જણાવે છે કે આખી વસ્તુના કુલ કેટલા સરખા ભાગ પાડવામાં આવ્યા છે. અને એક મજાની વાત યાદ રાખજો, છેદ જેટલો મોટો હશે ને, એટલો જ દરેક ટુકડો નાનો હશે. ખરું ને?
ઓકે, તો હવે આપણને અપૂર્ણાંકોની એબીસીડી તો આવડી ગઈ. તો ચાલો પાછા ફરીએ આપણી પેલી જ્યુસની બોટલવાળી સમસ્યા પર. હવે ખરો ખેલ શરૂ થાય છે, સરખામણીનો. નક્કી કરવાનું છે કે કોણ મોટું અને કોણ નાનું.
તો આપણી સામે છે 2/3 અને 3/4. હવે અહીંયા જ બધી ગરબડ છે. જુઓ, બંનેના છેદ અલગ અલગ છે. એકનો છેદ 3 છે, બીજાનો 4. આનો સીધો મતલબ એ થયો કે બંનેના ટુકડાની સાઇઝ જ અલગ છે. તો પછી એમની સરખામણી કઈ રીતે કરવી? આ તો એવું થયું કે કોઈ એક હાથમાં સફરજન અને બીજામાં નારંગી લઈને પૂછે કે કયું મોટું છે? સીધી રીતે તો ના જ કહી શકાય. આવી સ્થિતિમાં સરખામણી કરવા માટે આપણે બંનેને એક સરખા લેવલ પર લાવવા પડે, એક કોમન ગ્રાઉન્ડ શોધવો પડે. ગણિતની ભાષામાં આને સામાન્ય છેદ શોધવો કહેવાય છે, એટલે કે એક એવો છેદ જે બંને માટે સરખો હોય.
અને આ સામાન્ય છેદ શોધવાનું આપણું સુપર ટૂલ છે લસઅ, એટલે કે લઘુત્તમ સાધારણ અવયવી. નામ સાંભળીને ગભરાવાની જરાય જરૂર નથી. આનો મતલબ બસ એટલો જ છે કે આપણે એવી સૌથી નાની સંખ્યા શોધવાની છે જે 3 અને 4 બંનેના ઘડિયામાં આવતી હોય. બસ.
આ શોધવાની રીત તો એકદમ રમત જેવી છે. જુઓ, પહેલાં 3ના ગુણાંકો, એટલે કે એનો ઘડિયો બોલીએ, 3, 6, 9, 12, 15. અને હવે 4ના ગુણાંકો, 4, 8, 12, 16. હવે જરા ધ્યાનથી જુઓ, બંને લાઇનમાં એવી કઈ સંખ્યા છે જે સૌથી પહેલાં કોમન આવે છે?
મળી ગયો. એ નંબર છે 12. બસ, આ જ છે આપણો જાદુઈ નંબર, આપણો સામાન્ય છેદ. હવે જોજો, આ 12 નંબર આપણી બધી ગૂંચવણ કેવી ચપટીમાં દૂર કરી દે છે.
તો હવે આપણું કામ શું છે? આપણે આપણા બંને જૂના અપૂર્ણાંકો, એટલે કે 2/3 અને 3/4ને નવો અવતાર આપવાનો છે. એમને એવા રૂપમાં ફેરવવાના છે કે બંનેના છેદમાં 12 આવી જાય. યાદ રાખજો, આપણે ખાલી એમના કપડાં બદલી રહ્યા છે, એમનું મૂલ્ય નહીં.
અને આ જુઓ, જાદુ થઈ ગયો. આપણું 2/3 બની ગયું 8/12 અને 3/4 બની ગયું 9/12. હવે જુઓ, બંનેના છેદ સરખા થઈ ગયા, બંને 12 થઈ ગયા. હવે તો કોઈ પણ કહી શકે કે કોણ મોટું છે. હવે સરખામણી કરવી સાવ સહેલી છે.
તો એકદમ સાફ છે, બરાબર? 12માંથી 9 ટુકડા એ 12માંથી 8 ટુકડા કરતાં વધારે જ હોય. એનો મતલબ જે બોટલ 3/4 ભરેલી હતી એમાં જ વધારે જ્યુસ છે. લો, આપણો કોયડો ઉકેલાઈ ગયો. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ જે સામાન્ય છેદ શોધવાનો જાદુ આપણે શીખ્યા ને, એ ખાલી સરખામણી માટે જ નથી, એ સરવાળા અને બાદબાકીમાં પણ એટલો જ કામ આવે છે. ચાલો જોઈએ કેવી રીતે.
પહેલાં તો એકદમ સહેલી વાત, જો અપૂર્ણાંકોના છેદ પહેલેથી જ સરખા હોય તો પછી કોઈ ચિંતા જ નથી. બસ ઉપરના અંશનો સરવાળો કરી દો અને છેદ એનો એ જ રાખો. જેમ કે 1/5 વત્તા 2/5, જવાબ આવ્યો 3/5. કેટલું સહેલું!
પણ અસલી મજા તો ત્યારે આવે જ્યારે છેદ અલગ હોય. જેમ કે 1/3માં 1/4 ઉમેરવા હોય તો? હવે શું કરીશું? અરે, એ જ કરીશું જે આપણે હમણાં જ શીખ્યા, આપણી જૂની અને જાણીતી ટ્રીક.
એના માટે 4 સિમ્પલ સ્ટેપ્સ છે, એકદમ એ જ જે આપણે પહેલાં કર્યા. પહેલાં લસાઅ શોધીને છેદ સરખા કરો. પછી બંને અપૂર્ણાંકોને નવા રૂપમાં ફેરવો. ત્રીજું, ઉપરના અંશોનો સરવાળો કે બાદબાકી જે કરવાનું હોય એ કરો અને છેલ્લે સામાન્ય છેદને એમનો એમ જ નીચે મૂકી દો. બસ, આ નિયમ સરવાળા અને બાદબાકી બંનેમાં કામ લાગશે.
સારું, તો આટલું બધું ગણિત શીખ્યા પછી મનમાં સવાલ થાય કે આ બધું કામ ક્યાં આવશે? શું ખાલી પરીક્ષામાં જ? ના, બિલકુલ નહીં. હકીકત તો એ છે કે અપૂર્ણાંકો આપણી રોજે રોજની જિંદગીમાં વણાયેલા છે, ભલે આપણે એના પર ધ્યાન ના આપતા હોઈએ.
જરા વિચારી જુઓ, રસોડામાં કોઈ રેસિપી પ્રમાણે કંઈક બનાવવું હોય તો, દુકાનમાં 50% ઓફ એટલે કે અડધી કિંમતનું બોર્ડ વાંચવું હોય તો, મિત્રો સાથે પીઝા કે બિલના ભાગ પાડવા હોય તો, સમય જોતી વખતે પોણો કલાક કે સવા કલાક કહેવું હોય તો, આ બધે જ અપૂર્ણાંકો છે. એના વગર આપણું કામ ચાલે જ નહીં.
અને આ બધી વાત આપણને એક બહુ ઊંડા વિચાર પર લાવીને મૂકે છે. જુઓ, ગણિતમાં બે અલગ અપૂર્ણાંકોને સરખાવવા માટે સામાન્ય છેદ શોધવો પડે છે. તો શું જીવનમાં પણ બે અલગ અલગ વિચારો કે બે અલગ માણસોને સમજવા માટે કોઈક કોમન ગ્રાઉન્ડ એટલે કે સામાન્ય આધાર શોધવો જરૂરી નથી? વિચારવા જેવી વાત છે, ખરું ને? આ જ વિચાર સાથે આજે અહીં અટકીએ છીએ.